સાગર પ્રાથમિક શાળા એકવીસમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં કુલ ચાલીસ વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો. સલીમ દિવાન કાઉન્સિલર દ્વારા પ્રવેશ મેળવનાર તમામ બાળકોને દફતરોનો બેગ વિતરણ કરવામાં આવ્યો. બીઆરસી કોઓર્ડિનેટર આણંદ શ્રી જગદીપભાઈ દ્વારા વિદ્યાર્થી તથા વાલીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું. આચાર્ય શ્રી જમનાબેન ડી ઠક્કર દ્વારા આભાર વિધિ કરીને કાર્યક્રમ સંપૂર્ણ કરવામાં આવ્યો.
આજે કન્યા કેળવણી મંડળ અને મહોત્સવની અંદર આજે ઓછામાં ઓછા ચાલીસ કન્યાઓનો પ્રવેશ કરાયો છે આ સ્કૂલમાં, શાળા નંબર એકવીસમાં, સાગર શાળા. તેની અંદર પ્રોત્સાહન માટે કાર્યક્રમ રાખેલો છે અને બધાને આમ ઇનામ વિતરણ કર્યું છે, એટલે લોકોને, બાળકોને પ્રોત્સાહન મળે, નિયમિતથી આવે, એનું માર્ગદર્શન પૂરું પાડ્યું છે અમે.
કેટલા બાળકો આવ્યા છે પ્રવેશ મહોત્સવમાં?
નવા બાળકો ચાલીસ બાળકો આવ્યા છે નવા, જે સત્તરમાં પાંત્રીસ બાળકો આવ્યા ને ચાલીસ એકવીસમાં આવ્યા સાગર કન્યામાં.